વિનોદ પરમાર શું સમસ્યા એ કે પેલા અમને જે પેઆઉટ મળતું હતું એ હાલમાં મળતું નથી બરોબર પેલા અમને પિકઅપ ના જે પૈસા મળતા હતા એ હાલમાં નથી મળતા કારણ કે હમણાં શું કંપનીવાળા થોડોક અમારો ઘાટો કરી રહી છે જે પેઆઉટ અમારું બનતું હતું માની લો છ મહિના પહેલા અમારું પંદર થી વીસ હજાર જે થતું હતું મહિનાની અંદર જે હાલ અમારે બાર ની અંદર જ અટકી રહ્યું છે બરોબર એટલે અમને અત્યારે સ્ટ્રાઇક કરવાની જરૂર એટલા માટે પડી છે કારણ કે અમને જે અમારું પેઆઉટ જે અમને મળવું જોઈએ એ અમને કોઈ પણ રાઈડરને મળતું નથી અને અમારા જેટલા પણ રાઈડરો છે ને બધા પરેશાન થઈ ચુક્યા છે એટલે અમે સ્ટાઇક ઉપર ઉતરી ચુક્યા છીએ બરાબર ત્રણ દિવસથી સ્ટાઇક ઉપર છીએ જ્યાં સુધી અમારી સમસ્યાઓનું સમાધાન નહીં આવે ત્યાં સુધી કોઈ પણ રાઈડર અહીંયા એક્ટિવેટ થશે નહીં બરોબર બાર બાર પંદર પંદર કલાક કરવા છતાં પણ જો અમને અમારું પેઆઉટ ન મળતું હોય તો અમને કોઈ કામ કરવાનો શોખ નથી બરોબર કારણ કે અમે તડકામાં રકડી છે અમારા હાથ રહ્યા ને એ બળી જાય છે બળી આ જે ધૂપમાં અમે જે રકડી ને ત્યારે હાથ અમારા બળે છે પણ જો કંપની અમારા ઉપર ધ્યાન ન દેતી હોય તો અમે પણ કંપની ઉપર હવે ધ્યાન દેશું નહીં મારું નામ મનોજ છે હું ઝોમેટોમાં છેલ્લા બે વર્ષથી કામ કરું છું અને છેલ્લા મને કંપની બે મહિનાથી કંપની હેરાન કરે છે અમને પૂરતું પેઆઉટ મળતું નથી અને જ્યાં ને ત્યાં અંજાર દોડાવે છે પહેલાં અંજાર બંધ હતું આ લોકો હેરાન કરે છે છેલ્લા બે થી અમને એવી તકલીફો આપે છે કે બહુ હેરાન કરે છે પહેલા અમારું પેઆઉટ વીકલી અમારું બનતું દસ થી પંદર હજાર ને હવે છ હજાર પાંચ હજારમાં થાય છે એ બહુ તકલીફ પડે છે કંપનીએ અમને વાત કરી છે કે અમે છે કલાક સોલ્યુ છે કલાકમાં સોલ્યુશન આપશું પણ એ લોકો છેલ્લા બે ચાર દિથી એમ જ કહે છે આમ કરશું તેમ કરશું પણ એ કોઈ જવાબ આપતા નથી એના માટે અમે સ્ટ્રાઇક કરી છે જ્યાં સુધી સોલ્યુશન નહીં આવે ત્યાં સુધી ગાંધીધામમાં તમામ ઝોમેટો રાઇડર્સ એક્ટિવેટ નહીં થાય